ફિનિશ.
કન્ફ્યુઝ થઈ ગઈ એવું થયું.
અચાનક પૂરું થઈ ગયું ને એટલે
એ આજે છે ને ફરાળી ભાખરી બને છે. એક બની ગઈ જો અહીંયા મારી ભાખરી થઈ ગઈ છે રેડી. ફરાળી ભાખરી છે એટલે ધોળી ધોળી હશે.
એ તને કેમ જો કેમ કરે ને જો એ આ બાબા બાબા
શરમાઈ ગઈ એમ તો હાથ આડો રાખી દીધો.
કેમેરા સામે શરમાઈ જાય, આવડી એને ખબર પડી જાય.
ભાઈ બપોરનો સમય થઈ ગયો છે અને જમવા માટે આવી ગયો ભાઈ. પૂરી છે અને સાથે છે સૂકી ભાજી, વેફર તળી છે. અને કેમ બે જાતની પૂરી મને સમજાણું નહીં, ચાર અલગ કેમ બનાવી?
અરે બે જાતની નહીં, તો ભાખરીની પૂરી પરોઠો જેવું બનાવ્યું,
અચ્છા એવું છે. જો તમને બતાવું, એક આ પૂરી અને એક આ રેગ્યુલર જે આપણે ખાતા હોઈએ એ. એની સાથે સાથે સપના એક નવું ટ્રાય કર્યું છે બે હજાર છવ્વીસમાં, જે મિની બ્લોગ આવે છે ને એ હિન્દીમાં કરશું આપણે.
ફરાળી લોટની પૂરી
એવું એક થોડુંક અલગ કર્યું છે. હવે હું હિન્દી શીખું છું, બરાબર? તું વધાવી લેજો, થોડાક શબ્દોમાં આમ તેમ થાય.
સરસ,
હું દૂધીને દૂધી કહી દઉં, હા લોકી કહેવામાં મને વાર લાગશે, એટલે હું દૂધીને દૂધી કહું, લોકી કહેવામાં વાર લાગશે.
તો ચલાવી લેજો.
તે ચલાવી લીધું પણ આવશે.
લાગશે વાર, લાગશે વાર, પણ આવશે મજા.
હા હું મને મારી પાસે
લગેગી દેર આએગી મજા.
મારી પાસે છે ને gujarati ભંડોળ બહુ બધું છે, એટલે અવનવી વાતોને હું અલગ રીતના વાગોળીને તમારી સામે મિની બ્લોગમાં પ્રગટ કરતો હોઉં, પણ મારી પાસે હિન્દીનું ભંડોળ નથી એટલું બધું, એટલે હું હિન્દી શીખું છું. હિન્દી બોલવા પૂરતું બોલવું નહીં, એના અલગ શબ્દ gujarati જેવા તો નો જ આવી શકે. ગુજરાતીમાં અનેક શબ્દો અઢળક છે, જ્યારે હિન્દીમાં એટલા બધા નથી. પણ અને રીતુ એક જ છો, જલ્દી બહાર આવી થઈ ગયું કમ્પ્લીટ. ચાલો મચ્છરદાન નહીં, એને તો હજી ત્યાં બહાર લાવીને મુકાય.
આળસ મવડાઈ ગઈ તારી.
હા બહાર થોડીક વાર તેડીને એને અહીંયા સોફે હુડાઈ દે ને તો ત્યાં આળસ મોવડી લે. જોઈએ ઠાક ઉતાર્યા પછી ઠાક ઉતારવો હોય ને તો આળસ મોવડી લેવાની, એટલે હુતા પછી જાગીને ઠાક લાગે.
એ જો કેટલી હોતી હાથમાં છાપ પડી ગઈ હચોડી.
આવો ઓહો કાંઈ નહીં, એને અહીંયા એકવાર આમ અડી નાખ ને એટલે હમણાં જો આળસ મોવડી.
આમ જો
હા હવે હા કરી નાખો બે હાથ ઊંચા કરીને, બસ. આવું કરવાથી બાળક શાંત થોડુંક થાય, કલા છે અને એની ઊંઘ કમ્પ્લીટ સો ટકા પૂરી થઈ જાય.
કળા છે, એ કળા છે, કળા.
હવે એને હાથે ઊભી થવા દેવાની, ત્યાં સુધી એને પડી રહેવા દેવાની.
શું છે ન્યા? શું હતું?
શું છે એમાં એવું થયું, દયા માસી અહીંથી આમ ઉપર ગયા ને તે જોઈ ગઈ કાચમાં, એટલે આંગળી સીંધી હતી એને.
એટલે એને આંગળી ચીંધી.
આ ઉપર ગયા બટા, જોયું જોયું. મમ્મી પપ્પા નથી દેખાતા, એટલું મસ્ત ભોજન છે ને ક્યાં વહી ગયા?
નાખુ દાદાને ખબર કાઢવા દાખલ કર્યા છે ને, તાવ આવે, શરદી, ઉધરસ, કણ ભડક્યા.
કેમ હું થયું ને એવું છે? અચ્છા ચાલો તે ભોજન લેશું. અને એકચ્યુઅલી અત્યારે પાવર વહી ગયો છે, પણ અમારે ઇન્વર્ટર છે ને એટલે હવે ક્યારનો વહી ગયો છે, તને ખબર હતી?
ઓલી લાઈટ બંધ થઈ જાય એટલે ખબર પડી જાય એમાં એકમાં જ પાવર નથી.
હા એક સિંગલ, કેમ કે આ અમે મકાન બનાવતી વખતે ઓલા સ્વિચ બોર્ડ બધી વાયર નહોતા ખેંચાવ્યા. અમને એમ જ હતું કે કે પાવર જાય ટીવી ભલે ને બંધ થઈ જાય તો ટીવી નહીં જોવાનું, એટલે ટીવીમાં આમ નહોતા ખેંચાવ્યા. પણ એવું એવું કે અમે છે ને એકચ્યુઅલી સ્પીકરના વાયર ખેંચાવ્યા હતા એ સમય, પણ ટીવી અમે પછી લીધું જ નહીં, તો સ્પીકરના વાયર અમે કન્વર્ટ કરીને લેમ્પ કરી નાખ્યા છે.
ફ્યુચર
જો તમને બતાવું, આ ખૂણામાં સ્પીકરનો વાયર હતો ને લેમ્પમાં નાખી દીધો સેમ અહીંયા. તો આવી રીતના અમે આ ખૂણાનો જે વાયર હતો ને સ્પીકરનો, એ અમે આ લાઇટ કરી નાખી, એટલે એ નથી ચાલતા પાવર જાય ને ત્યારે. ક્યાં? હા, એ નથી ચાલતું બટા, આ નથી ચાલતું. ટ્રોફી જોતીશ તારે?
એના માટે મોટું થવું પડે તારે.
જો એનું ધ્યાન ટ્રોફીમાં વહી ગયું છે.
કોની છે ઈ? દાદાની છે. કોની?
બહુ બધી તારી લાવવાની છે હો. સમજો અનેરી, તું એટલી બધી ટ્રોફી લાવી છે, સ્પેશિયલ હું અહીંયા એક આમ લાઈન કરી દી કાચની હો.
હા, આમ આમ કર દે છે.
હું હું બતાવતો તો નહીં, હું સમજી એવું છે. હવે જમવા વિશે જમવા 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 જનક લાલા બોલો, શરદી થઈ ગઈ છે?
હા. પૂરી ખાવાની છે, પૂરી ખાવાની છે.
જનકભાઈ શરદી થઈ ગઈ અને
અને એની ફેવરેટ પૂરી બનાવી છે.
એને તો ભાવ છે, એનું ધ્યાન હજી ટ્રોફીમાં જ છે.
એને પૂરી એને પૂરી બહુ ભાવે કેમ? હા. જો જનક કાકા આવ્યા જો.
એ મમ્મી, પ્લેનમાં બેઠી.
એવું
કાકા આવી ગયા, કહી દે એને.
વિમાનમાં બેઠા છે?
હા, પ્લેન છે.
હા, કેમ હું કહેવાનું છે, મારે જવાનું છે, હું તો કપડા લેવા આવ્યો છું.
એ મમ્મી, એ મમ્મી, કે કાકા જો આવ્યા.
બોલો,
કેને લઈ દે? હા,
કઈ ગાડી?
લેવા તમ તને અત્યારે લઈ દે.
એ આપણે તમને તમે લેવા આવશો ને ત્યારે તો લેતા આવશું,
ના ના, પછી ટાઈમ નો રહે, પછી બહાર જવાનું છે, આવવાનો ટાઈમ નો રહે.
લેતા આવશું.
અત્યારે લઈ ગયો. મમ્મી, કાકા કહે છે એક વાત તને.
મારે કાંઈ નથી કેવું.
તો હું કે
ગાય અત્યારે અમે ગાડી લેવા માટે આવ્યા છે. આ ત્રીજે જાતની ગાડી જોવે છે અને આની આગળ એને બે ગાડી જોઈ. લે આ તો સાઈડ હાલે, રેસિંગ ગાડી છે. જો હવે છે ને આ ગાડી જોવે છે. મેન એની રિક્વાયરમેન્ટ છે ઊભું રિમોટ. ભાઈ જો આ સિલેક્ટ કર્યું, સ્પીડ ઓછી છે, જોઈ તે હકાઈ એકવાર હકાઈને બતાવી દઉં. ઓકે, હા હા, સ્મૂથ છે આ, સારું. લે સાઈડમાં વળે
શાંતિ થાય.
થાય છે, કરો રિવર્સ કરો, સાઈડમાં લ્યો. ભાઈ અત્યારે છે ને મારા શાળાના બેડ ઉપર આવ્યો છું, ત્યાં બેઠો છું. હવે રિમોટ કંટ્રોલ ગાડીનું શું થયું પેલા ઈ કે તું ટીવી શરૂ કર, મને ટીવી શરૂ થયું બતાય.
કાકા તમને કાકા તમને આવે તમને કશે બતાડ્યું. અરે અરે અરે,
નહીં નહીં, ત્યાં ઈ મને ખબર છે, અમારા બેડરૂમમાં ન હોય. આમ નીચે બેસ તું, પેલા નીચે બેસ.
તમારે ક્યાં
એ રાખતો હતો, પછી મેં બંધ કરી દીધું. હવે સાંભળ, તું આપણે ત્યાં ગાડી લેવા ગયા હતા એનું શું થયું ઈ કે ન્યૂઝ આપ મને.
એ હાંજે લેવા ઘડિયાળ વાળી લેવી હોય ને એટલે બહાર પણ, એટલે કાલ
આજ સાંજે આપણે, હા ભાઈ, જેને જોતી હતી ને ગાડી ઈ હતી નહીં, અને
એ મારો એક પીસ હતો પણ બગડી ગયો હતો.
હા એટલે હરખી નો ચાલતી ગાડી.
બંધ કેમ થાય?
તો અમે કાલે શરૂ કરતા આવડે, બંધ કરતા નથી આવડતું, ટીવી શરૂ કરી દીધું. જો ન્યાય એને સરસ આમ કામ સામે રાખીને કે હા થઈ ને
હા, હા, એમ કરો મારે.
કાંઈ વાંધો નહીં, ચાલો તે એવું થયું. ત્યાર પછી અમારે હવે સાંજે એક જગ્યાએ જવાનું છે. તાર પપ્પાને એને લેવા કોણને જવાનું છે?
હા, આપણા બેન એરપોર્ટ જવો પણ
હા, એટલે પેલા તો એરપોર્ટ, હા તે એરપોર્ટ જશું અમે. એરપોર્ટ પછી ત્યાંથી એક બર્થડે પાર્ટીમાં જવાનું છે. આવી રીતના આખો મેનુ છે આજે. ભાઈ જિંદગીમાં પહેલી વખત મેં અત્યારે ફોર વ્હીલમાં બેઠા બેઠા સુરત એરપોર્ટ એમ લોકેશન નાખ્યું. બાકી ગૂગલ મેપમાં ક્યારે તો પહેલી વખત અમારા ભાઈ,
અને પહેલી વાર મમ્મી બેઠી છે એરપોર્ટ પ્લેનમાં. હું તો એક જ વાર નથી બેઠી.
આખા ફેમિલી માંથી પહેલી વાર ભાઈ ને ભાભી બેઠા.
એટલે એમ અમારામાંથી પછી કાકા ને કાકી બેઠેલા હતા, એ શિમલા મનાલી ગયા ને તે કંઈક રિટર્ન આવ્યા હતા કંઈક,
હવે
You were on the fastest route despite
E બેઠેલા છે. પણ અમે પહેલી વખત અત્યારે બેસીએ છીએ. એટલે બેસીએ ક્યાં જઈએ છીએ એરપોર્ટ ઉપર.
બેસે નહીં, જઈએ છીએ એરપોર્ટ.
વ્લોગ ઉતારવાનો આટો મારવા ગયા હતા, નવું બન્યું ને જ્યારે સુરતનું ત્યારે.
હેલો,
ચાલો તો જઈએ ને. હેતંશ રેડી ને એરપોર્ટમાં જવા?
યસ. હેતાંશ મને શું કે ખબર, પાછળ વહી જાય કે
પાછળ બેવાનો હવે ગાડી થઈ ગઈ.
ગడ్ડી થઈ કે ગడ్ડી થઈ ગઈ.
હજી તમારે અમારા છોકરાના લગ્ન કરવાના છે ભાઈ.
તમારે તો એક જ છોકરો છે.
તો તમારે કેટલા છે
તમારે કેટલા છે?
હવે મમ્મીને બીજો આવશે.
તને ખબર છે?
હા, મને ખબર જ છે.
ક્યારે ખબર પડી તને પહેલી વખત? પહેલી વખત ક્યારે ખબર પડી હતી?
એ ખબર નહીં, એ ભૂલાઈ ગયું.
ભૂલાય ક્યાંથી, ખબર તો હોય જ ને. અંદાજે આમ ક્યાંથી આવ્યો હતો, તને કીધું ન હોય
ખબર બાસર ડોકે ધાબેથી
એવું છે? બા ટાટા કહેતા હોય આવજો, જોયું જોતા હોય બિચારા.
પાછળ છોકરો.
ચાલો જઈએ. અચ્છા, બીજી એક મોટી પ્રોબ્લેમ એ છે કે ભાઈ અને ભાભી સાથે અમારે વાત જ નથી થઈ લેવા આવવાની. પપ્પા થઈ ખાઈ લેવા આવશે એમ, પણ કેટલા વાગે પ્લેન આવવાનું છે ને અમને કાંઈ જ ખબર નથી. અને પ્લેનમાં બેઠા હોય એટલે એરોપ્લેન મોડનો પહેલી વખત જિંદગીમાં ઉપયોગ થયો હોય, અને અત્યારે એટલું નડે છે એની હારે કોન્ટેક્ટ નથી થઈ શકતા. આ લોકો એક છે ને પ્લેન વાળા એ એક નંબર પબ્લિક માટે જાહેર કરવો પડે કે આમાં કોઈ પણ પેસેન્જર હારે વાત કરવી હોય તો થઈ શકે એવું. કા ગમે એમ. હવે આપણે અહીંયા કેટલી વાટ જોવાની? કદાચ ઈ આ તો મેટ્રો શરૂ નથી, પણ મેટ્રો પકડીને ઘરે આવે તો અમારે બાજુમાં જ છે સ્ટેશન. ઘણા બધા રસ્તા હોય તો ઉબેરે કરેલી અને અમે ત્યાં વાટ જોતા રહીએ. ગાઈસ તો ફાઇનલી એરપોર્ટમાં એન્ટ્રી લઈ લીધી છે. ચાલો પાર્કિંગ કરીએ. ભાઈ એરપોર્ટ પહોંચી ગયા અને સપનાએ મને મસ્ત સવાલ કર્યો કે ઘણા અહીંયા ગાડી પાર્ક કરી ન વહી જતા હોય એમ, બહાર જવાનું હોય ત્યાં પછી બે ત્રણ દિવસ પછી આવે ત્યારે ગાડી અહીંથી લઈ લે. એટલે મેં કીધું હા પૈસા વધુ હોય ને તો કરે. સીધી વાત છે, પૈસા વધુ અહીંયા પાર્કિંગ ચાર્જ લાગે તો એક એક જો સામેની ગાડીમાં, પછી સામેની ગાડી દેખાણી નંબર પ્લેટ જો કેટલા રૂપિયો હોય છે. એટલે એ મહારાષ્ટ્ર છે ને એટલે પોસિબલ છે. ગુજરાત વાળા બહુ ઓછું કરે, ઓછું નહીં કરતા હોય, ઓડો રૂપિયો જોઈએ. અને કદાચ એવું સપના ન થયું હોય.
પણ એટલે પ્લેનમાં જાતા હોય તો એની પાસે પૈસા તો હોય.
ના ના તોય અહીંયાના ચાર્જ જ એવડા લાગે. એટલે કદાચ એવું હોય સપના, એ ગાડી અહીંયા પાર્ક ન હોય ઈ કોકને લેવા જાય.
હા, એને ઘરે સાફ ન કરતા હોય તો પછી એવી ધૂળ વાળી હોય.
હા એમ હોય કે ને. જો આ ગાડી તે ભીડ વાળી છે.
એ તો ઓછી છે, એમાં જો વાઇપર લગાડેલું છે અને ઓલામાં નહોતું.
હા વાઇપર લગેલું. હા વાઇપર નહોતું એટલે હવે આ બધું કૂદીને જવાનું છે. હેતાંશ ઉઠી ગયો ને ભાઈ? હજી ભાઈ અમારા જયદીપભાઈ ને ભાભીને ફોન નથી લાગતો, એટલે એની વાટ જ છે ક્યારે આવે. ત્યાં સુધી તમારે સારું હું તમને એરપોર્ટ બતાવી દઉં સુરતનું કેવું છે નવું રિનોવેશન થયા પછી. ભાઈ રિનોવેશન પછી આ છે સુરતનું એરપોર્ટ. જો ભાઈ સુરત એરપોર્ટ. તું હતી તે દિવસે સ્પેશિયલ ફોટા પડવા આવ્યા હતા, હતી ને?
યસ, હા, હતી.
ઓકે, એટલે બીજી વાર જ છે.
ત્યારે કંઈક હતું, ફંક્શન હતું કંઈક.
પણ અહીંયા અમે કંઈક આવ્યા હતા નજીકમાં, પછી એમ કીધું કે ચાલો એરપોર્ટ બન્યું છે, તાજું તાજું જ બન્યું હતું, હજી અઠવાડિયું થયું છે અને અમે સ્પેશિયલ એરપોર્ટ જોવા આટા મારવા આવ્યા હતા.
હા.
જો વિદેશથી આવે ને એની રાહ અહીંયા જોવાની, હવે અમારે એની વાટ જોવાની. જવું હોય તો કંઈક સામે છે. એક પ્લેન આવ્યું જ છે, જોઈએ ભાઈ આવે છે કે નહીં, કેમ કે બધા અંદરથી આવે છે. કદાચ આ પ્લેનમાં આવ્યા હોય ને તો ન નીકળે. પૂછ કે એમ બેગ નહોતા લઈ ગયા ને એટલે બેગ લેવા ગયા હશે.
કેમ?
બેગ અહીંયા લોકરમાં મૂકી હતી.
હા, એમાં થયું એવું, જયારે એ જાતા હતા ને ત્યારે અમને ખબર નહોતી કે બેગની ટિકિટ પણ લેવાની હોય, તો એ કઈ લીધી નહોતી.
એકચ્યુઅલી થયું એવું ભાઈ,
પછી જયારે લેવાનો ટાઈમ આવ્યો ને ત્યારે એવું થયું કે હા, કાઉન્ટર બંધ થઈ ગયું.
કાઉન્ટર બંધ થઈ ગયું,
પછી એને બેગ લઈને જવું.
એટલે ભાઈ ભાભી એની બેગ ની બધું અહીંયા મૂકીને ગયા છે. એની ટિકિટ અમારથી લેવાની નથી, અમને ખબર નહીં કે સામાનની ટિકિટ લેવાની. એટલે પહેલી વખત હોય એટલે આવું થાય. તો આવશે લોકરમાં સામાન લે
હવે નેક્સ્ટ ટાઈમ તો ખબર પડી જાય કે આ વસ્તુ જરૂરી છે.
ઘણો. હા ભાઈ, જો અમને ઓનલાઈન વીડિયો છે ને, અમે બોર્ડિંગ પાસ ઓનલાઈન કરાવી લીધા હતા.
કાકા, કેટલો મોટો કેમેરો
કેમેરા તો હોય જ ને ભાઈ અહીંયા મોટા. પાટીલ સાહેબ આવી ગયા, હવે જઈએ. સપના આવશે, સપના નહીં ભાઈ આવશે. જો એને મમ્મી હાટું ફૂલ લેવો જોયું તે?
હા,
જો બે ફૂલ છે, એક એના પપ્પા તરફથી, એક એની મમ્મી તરફથી. જો જો, હા બેન ભાઈ બે ફૂલ લાવ્યા એના હાટું. અરે વાહ સરસ.
મમ્મી હશે.
પપ્પા મમ્મી નહીં હોય. સાહેબ આવી ગયા. સાહેબ ભાઈ સિક્યુરિટી કેટલી બધી છે. આ ચીક બોલ,
ખબર જ ન પડે કોણ હતું એ કોણ.
એ તો અસલીમાં હું નથી ઓળખતો, પણ સિક્યુરિટી જોયું તે જ આ પોલીસના થપ્પા હતા, એટલી બધી ગાડીઓ હતી. ચાલો હું એને મળીને આવું. સાહેબ સાહેબનો કાફલો નીકળી ગયો, હજી એક આ પોલીસની ગાડી પાછળ રહી ગઈ. જો હું હા
કાકા, તમને એક વાત કહું, રેન્જ રોવર પડી.
રેન્જ રોવર પડી છે.
હા,
એ બધું ઠીક. પંદર થી વીસ મિનિટ થઈ ગઈ, ભાઈ અને ભાભી ના ફોનમાં વાત થઈ ગઈ, લાગી ગયું કે આમ આવી ગયા છે એવી, પણ હજી દેખાતા જ નથી.
હજી આમાં જો ઓગણીસ નથી, અઢાર
ઓગણીસ વાગ્યા નથી. આ ભાઈ ઓગણીસ વાગે આવવાના હતા,
અઢાર.
પણ હા, થયું તરત આમ નેટવર્ક આવી ગયું કે આપણે પેલા અગાઉ ફોન કર્યા હોય એટલે મેસેજ આવે કે હવે
ફોન અગાઉ આવી ગયો. કર્યો તો કે આવ્યો? હા,
ટેક ઓફ એટલે ખબર?
ટેક કોલ ફેમ.
ટેક ઓફ એટલે ઉપર ચડવું ને લેન્ડ એટલે નીચે ઉતરવું. તું ટેક ઓફ એટલે ઉપર.
એટલે એને એવું થયું એકચ્યુઅલી સપનાનો મેસેજ આવ્યો કે આ નંબર આરે હવે વાત થઈ શકશે, એટલે તરત સપનાએ ફોન કર્યો તો એ કે બસ આ જો વિમાન ઉતરે છે ને એ જ અમારું, પણ અહીંથી ક્યાં વિમાન દેખાતા જ નથી.
દેખાય નહીં એરપોર્ટ માંથી તો ન દેખાય.
એવું છે. એટલે આ બધા આવીને આમ કેમ જાય છે? એક્ઝિટ તો અહીંયા છે.
આ જો મમ્મી નહીં, મમ્મી આવી જાય.
ક્યાં છે? ક્યાં છે? હાય આવ્યા આવ્યો ઓ ભાઈ, જો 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 દેખાય. પણ એ હવે ઓલું બેગ લેવા જશે નથી ને, બેગ વગર જો આમનો માથા મારે, ખાલી હાથે જઈ આવ્યા ઈ.
બેગ લેવા જશે.
અરે મજા આવી ગઈ છે.
મજા આવી ગઈ હશે.
એમાં સાઈડ બેઠો
કપડા ઈ નહીં પહેર્યા છે ઈ.
ભાઈ આમાં હું
એમાં હું
સવારમાં એ બીજા પેટનું જવાનું.
તાર પપ્પા આવી ગયા છે તો આવતા કેમ નથી?
આમ ક્યાં છે ક્યાં કરવા ખબર નહીં. હાલમાં ઠેલા હતા, આમ ક્યાંક ગયા.
તો એર હોસ્ટેજ
ત્યાંથી ઓલા આવતા હતા ને, ઓલા આવતા હતા ને ઓલા બધા, હે ત્યાંથી ન્યા ગયો છે આમ.
આમ આવ્યા પાછા કંઈક આમ વયા ગયા છે.
આવી તો ગયા છે પણ અંદરની સાઈડ છે.
એ કાકા, એ કાકા,
આવી
આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા. જી એને કંઈક ઉભા રાખ્યા ત્યાંથી.
એ કાકા, કૂતરું પૂછડી નહીં દેખા.
હા પણ આવા નથી દેતા એને.
હેન્ડલ કરને હો કાલ છે એ મને જે હતી ને આજ આવવાની હતી, આમ છે પણ કાલ
હે એવું છે? મારો દીકરો કેમ કેપ પહેરીને આવ્યો
એમ
એમ? અને મામાના ઘરમાં કેપ
યસ.
હા ઈ તો બહાર ગયા, પણ તમારી બેગ
મમ્મી ની બહાર ગયા છે ને એ બેગ ની વ્યથા પછી આપણે સમજવું, પેલા બેગ ગોતી લેવી આપણે.
એમ હું થયું કે બેગ
કે હું અડધી કલાક થયો આ એનું ફ્લાઇટ લેટ થઈ ગઈ પણ બેગ મળતી નથી એવું થયું ને.
હે બેગ નું
કોક લઈ ગયું બીજા.
ના ના,
એક કિલો સોનું હતું અંદર તો.
એ બધું વાત અલગ જ છે આખી.
કાને ક્યાં મમ્મી
અત્યારે એને ફોન મૂકો ને પછી કે
અરે અરે એવું થયું.
ક્યાં?
જો સામે જો પર્સની મગજમારી શરૂ છે. પર્સ ક્યાં, આખું બેગ જ તે. આ જો છે ને, હું ગાડીએ ઓલા બાકીના જે પર્સ હતા ને એ મૂકવા ગયો હતો ને હજી કલાક જેટલી મગજમારી શરૂ રહે. ભાઈ ઘણી બધી વાતચીત કરીને બેગ અમને ફાઇનલી આપ્યા નહીં. અમારા બેગ જે એરપોર્ટની અંદર જ છે. હવે કે કેટલી બધી ઝેરોક્સો માંગી છે એ બધી ઝેરોક્સો કરાવશું અને ઇન ફ્યુચર અમે ગમે ત્યારે અહીંયા આવશું ને ત્યાં અમારી બેગો છૂટશે. તો હવે આપણે ભાભી આ વિસ્તારમાં આપણે આવવાનું ક્યારે થાય?
આપણે કઈ ન થાય, પણ ઈ બાને ફરવા આવશું, બેગ છોડાવવા આવશું એટલે બે હજાર નો પોદો થાય. ફરવા આવશું એટલે બધું બધું હોટલ બોટલ બધું જોઈ.
હા,
એ કાકા, બસમાં વહી જાવ આપણે.
હવે સ્વેટર કાઢ નાખું, ત્યાં બહુ ઠંડી, ત્યાં એરપોર્ટ ઉપર રહેવાય નહીં એટલી ઠંડી હતી. અહીંયા જો ગરમી,
કાકા, આપણે બસમાં વહી જાવ, સિટી બસમાં.
પણ અમે ઈ જ વિચારતા હતા, ગમે ઈ આવે બધા સ્વેટર પહેરીને આવે.
નહીં
મેં કીધું આટલી બધી ઠંડી હશે, બધા કેટલા બધા પ્લેન આવ્યા.
ત્યાં બહુ ઠંડી, પંદર Degree તાપમાન.
ભાભી, પણ સુરતમાં ભૂડીઓ આવે હો. અહીંયા આમ ઉભા રહ્યા ને દોઢ કલાક ઉભા રહ્યા, પણ બધું
હા,
પછી ઓલા કોણ કોણ આવે ખબર નહીં.
હમણાં દેહો સી આર પાટીલ ને બધા આવ્યા હતા. ચાલો તો ફાઇનલી પહોંચી ગયા છીએ બર્થડે પાર્ટીમાં. અહીંયા ડીજે વાગે છે એટલે કોપીરાઇટ ના કારણે બહુ વ્લોગ નહીં ઉતરે. ભાઈ હેપી બર્થડે ભાઈ. એવું લોલીપોપ ખવડાવી ભાઈ. હવે છે ને આને કઈક સરપ્રાઈઝ આપવાના છે. આંખ બંધ કરી દીધી છે, ખબર નહીં કઈ સરપ્રાઈઝ હશે. ભાઈ એને આંખ બંધ કરી લઈ જાય છે, બધા પાછળ પાછળ જાય છે. શું છે શું છે?
ટુ વ્હીલ બાઈક
ધીમે બોલો, સાંભળી જાય.
એવું ગામડે બાઈક જ છે.
હા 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 ભાઈ ઇમોશનલ ઇમોશનલ. હેતાંશ બુલેટ મળ્યું બર્થડે ગિફ્ટમાં.
અભી પચીસ ચારે મારો બર્થડે આવે છે.
તો શું છે?
ખાલી આમ યાદ કરાવ, મને મારો બર્થડે આવે છે.
એને મમ્મી પપ્પા આપી, મમ્મી પપ્પા ને કયો એક ઓર્ડર આવી દે આવ્યો, એક ઓર્ડર આવી દે.
અહીંથી આવ્યો.
મમ્મી પપ્પા આપી, મમ્મી પપ્પા ને કયો.
મારી પાસે નથી હો, પેલા મારો નંબર લાગવા દેજો તો મારી પાસે હાવ નથી.
પેલા મારો બર્થડે આવે છે.
હાય,
તમારા બ્લોગ જોઉં છું.
thank you.
જો ભાઈ રોવા મળ્યો, ભાઈ ખુશીના આંસુ છે. જો વાહ ભાઈ વાહ, ભાઈ થઈ ગયો ખુશ. ભાઈ પાણીપુરી આવી ગયું છે. આ કેક અરે અનલિમિટેડ છે, લઈ આવશું.
આ એટલું જ કેમ લાવી? એટલું જ લાવી
ચાલો ગાઈસ, તો હવે જઈએ નેક્સ્ટ જગ્યા ઉપર. અહીંયાથી જમી લીધું છે. હે એમાં એવું જ ભાઈ ભાભી કઈક ઘુસુડ ઘુસુડ કરતા હતા, એટલે કદાચ હશે.
હા તો કઈ નહીં, એવું છે પછી ગેસ.
હા, વિડીયો નથી કહેવાય એવું, એટલે કંઈક છે. હવે જો બ્લોગમાં બતાવવા જેવો છે તો હું બતાવીશ, પણ બસ અત્યારે નીકળી જઈએ. અત્યારે બધા જમવા માટે બેઠા હજી છે. એકચ્યુઅલી આધુની તબિયત બગડી ગઈ છે, એટલે એની ખબર કાઢવા માટે હોસ્પિટલમાં આવ્યા છીએ. ત્યાં તો વિડીયો નહીં ઉતરે, એટલે ઘરે જઈને તમને મળું છું હવે ડાયરેક્ટ. પણ અહીંયા બટન છે ને આ અલગ છે લિફ્ટનું, બહાર આવેલું. ભાઈ હોસ્પિટલે ખબર કાઢીને ડાયરેક્ટ ઠંડો પીવા.
લાડુ મોટા પપ્પા આવ્યા, મોટા પપ્પા આવ્યા.
નથી આવ્યા. મોટા પપ્પા કેવા છે?
જોઈ ખુશ થઈ ગઈ લડુ.
બે દિવસ તા જોયા નહોતા ને.
તો બધા મૂકી મૂકીને તને હે દીકરાને મૂકી નહીં ગયા હતા.
પછી ગો
ગાઈઝ, અમે અનેરીને તેડવા માટે ગયા હતા.
ગાઈસ ફોન પડી ગયો.
અનેરીને એ કોક ના આઈડી આવી ગયો છે.
આઈ
પછી કદાચ અવાજ આવ્યો ને, ફોન પડ્યો હતો, પણ મારા પગ ઉપર જ પડ્યો.
તો લઈ ગયા મને.
અને જોયું એટલે અન્ય હેતાંશને રમાડવી છે, મેં તેડી લીધી. હેતાંશ નો વારો થોડોક જ આવ્યો, ત્યાં તો ભાઈ નથી આવી હજી.
માર પાસે આવી જ નથી.
તને થોડુંક એવું નથી લાગતું કે તે જે સ્વેટર પહેર્યું છે થોડુંક લાંબુ છે, એક સાઈઝ મોટું?
મમ્મીનું છે એમ નથી લાગતું એમ કેવાય તારે. હાલો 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 માં દીકરો, હાલો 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 હાલ હાલ.
આનંદ કરવા શીખવું કામ ન પડે ને કા પડે.
હાલો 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 હાલો.
મેન મમ્મી પાસે જવું છે.
વાત છે એ કઈ.
મોટા પપ્પા પાસે જાવ, મોટા પપ્પા પાસે.
એ હેતાંશ બિલાડી આવી જો તો, જો
આમ જો મોટા પપ્પા બોલાવે.
આવી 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 અહીં આવી અહીં આવી. વહી ગઈ બિલાડી, હવે નહીં આવે ઈ.
વહી ગઈ?
કેમ?
ખોલો ખોલો.
અચ્છા હા, કે આપણે એરપોર્ટ લેવા ગયા હતા, આ બધું ભૂલાઈ ગયું. એરપોર્ટ આમ તેડવા ગયા હતા, મેન ભૂલાઈ જાય ભાઈ વાત વાતમાં. જો આટલો સામાન લાવ્યા. હાલો ઉપર જઈને જ બતાવું તમને.
અચ્છા ખાવાનું
હા હાલો,
આ જોવે છે હું પપ્પા કરે છે.
કઈ નથી કરતો.
ત્યાંથી કંઈક લાવ્યા છે, હું તમને બતાવું. આ ઠેલીમ છે, નાની ઠેલીમ છે, મોટી ઠેલીનું વજન બહુ છે. ફાઇનલી મુદ્દા પોઈગા. મમ્મી ટ્રોલી બેગ ખોઈને આવ્યા બધા, જોઈ લાવ્યા નહીં કઈ.
ના ના, ઉપાધિ કરાવો
ન્યા એરપોર્ટ ઉપર જ પડી છે આ બધું જવાનું.
રેવા દે, રેવા દે, એને ઘડીક રમવા દે ને એને.
બસ ઘર આવે ત્યારે શાંતિ છે. ગમે ત્યાં ગયા હોય કા
એટલી બધી ભીની કેમ છે આ?
કઈ કામ ન કરવું પડે.
ઈ ધોઈ હશે એટલે છી કરી ગઈ હોય.
થી થી પહેરી હશે ને તો ધોઈ હશે તો ટી શર્ટ ભીનું છે.
મમ્મી, આ સ્કૂલે જોઈ કહું વીસ રૂપિયા, ઓય આ વીસ રૂપિયા લઈને જવાનું હતું, તે મેં ઓલી લીધું કહું ગમે ઈ મીના કલર એવો હતો.
બદલાવીને હુવરાવજો, ભીના એમના નહીં હુવરાવતી.
ક્યાં ગયો?
સ્ટોલ હતો, લઈ ગયો તો વીસ રૂપિયા.
હા હા, આ એક આપ્યું, બીજું આપ્યું,
બતાય તો હું આપ્યું
મારો ફોન લાવ્યો તું?
બીજું આ બે લીધું
આપ્યું ને એટલે ખરીદવાનું હતું.
ખરીદવાનું હતું, સ્ટોલ હોય ત્યાંથી.
ખરીદવાનું
સ્કૂલે એવું હતું.
હા,
હા, એને જે વસ્તુ લેવી હોય.
વીસ રૂપિયામાં એટલું બધું?
આ બે વસ્તુ આપી.
બે વસ્તુ આપી.
એક દસ નું દસ નું આ.
હા,
હા, આ સિમ્બોલ તોલે કોઈ નહીં એમ નહીં.
પછી સ્ટોલે કોણ બે?
આ ખબર આમ હોય, આમ હોય, આમ આમ ખાના હોય ને એવું ને પડ્યું હતું.
બસ ટેબલ મૂકી દીધું એનું.
આ પ્રાઇસ લખેલી દસ વીસ રૂપિયાનું બે વસ્તુ.
ઘરે જય નવા ઠેલા કેમ આવ્યા?
ઠેલાની કહાની મોટી છે.
એ મૂકી દેતો નહીં લે.
એ ધક્કા થયા છે.
ટ્રોલી બેગ ક્યાં આવી? ટ્રોલી બેગ લઈને ગયા તા, ઠેલા લઈને આવ્યા.
જો ને.
પાંચસો રૂપિયા એક ઠેલો, ઓલો પાંચસો વાળો. હા,
ના ના, આ તો સો વાળો છે, ઓલો પાંચસો વાળો છે, એક પાંચસો વાળો છે અંદર છે.
લઈ લીધો એરપોર્ટે, એરપોર્ટે લઈ લીધો. ઝેરોક્ષ કઢાવવાની આધાર કાર્ડ પછી જ આપશે
અચ્છા.
હું વજન કરવાનું, તું તારે જવાનું છો?
થેલો.
વજન વજન વધી ગયું એટલે.
કેમ ભાઈ જો હું કહી દઉં એમાં આ બધા શીખે. મેન છે ને ઠેલા ક્યાંથી આવી ગયા, ટ્રોલી બેગ ન્યા કેમ રહી ગઈ ને એની કહાની એવી છે.
લો સિમ્બોલ પડે.
ઇન શોર્ટ પેલી ફ્લાઇટ હતી અને હંમેશા અમે એવું જોયેલું કે બોર્ડિંગમાં લાઈન હોય, હો બોર્ડિંગ કરાવવાનું બોર્ડિંગ કરાવવાનું લાંબી લાઈન એરપોર્ટમાં લાગેલી હોય. તો અમને ઇન શોર્ટ એનું સોલ્યુશન એવું મળ્યું પપ્પા ઓનલાઈન બોર્ડિંગ થઈ જાય, ઓનલાઈન કરી નાખો ને તો લાઈનમાં ઊભું ન રહેવું પડે, ડાયરેક્ટ તમારો વારો આવી જાય.
લાડુ લે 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 લે.
તો ભાઈ ઓનલાઈન બોર્ડિંગ કરી નાખ્યું. તો ઓનલાઈન બોર્ડિંગ થઈ જાય. ઓનલાઈન બોર્ડિંગ એના માટે જ હોય જેને પાસે એક ખાલી હાથમાં બેગ હોય ને જાવું હોય ને આવવું હોય, એના સામાન મુદ્દા ન હોય, એના માટે ન હોય. તે આ લોકો એ કરી નાખ્યું ત્યાં ઓલું ફિઝિકલ થાય નહીં, થાય નહીં એટલે સામાન એનો ડિક્કીમાં ન જાય, પ્લેનની ડિક્કીમાં મેન. તો એ પડ્યો રહ્યો. હવે ટ્રોલી બેગ લઈને તમને અંદર ન જવા દે વિમાનમાં. કરવું હું એ કે ટ્રોલી બેગ તમે મૂકીને તમે જાઓ એમ કે. ત્યાંથી અર્જન્ટ એરપોર્ટના માંથી તે આ લીધા, ટ્રોલી બેગમાં બધો સામાન આમાં નાખી દીધો, ટ્રોલી બેગ ત્યાં સ્ટાફને આપી દીધી, એને કીધું કે તમે ખાલી જમા કરાવી દેજો. આ ફારા હતો તો એણે એ જમા કરી નાખી અને રિટર્ન લેતી વખતે આ લોકોએ જમા નહોતું કરાવ્યું, સ્ટાફે એની રેતના કરાવ્યું હતું. તો બધું પ્રૂફ માંગ્યા છે, તો પ્રૂફ લઈને ત્યાં એરપોર્ટે જવાનું, પછી ટ્રોલી બેગ આપશે. અને
પ્રૂફ તો હતા આપણી પાસે બધા, પણ એની ઝેરોક્સ દઈ અને એનું ફોર્મ ભરીને અને એની કલાક જેવો વહી જાય એવો હતો. પછી આપણે અહીંયા જાવું હતું કે નહીં, એટલે પછી મૂકીને વહી આવ્યા.
એવું થયું, એટલો બધો ટાઈમ લાગી ગયો આની પાછળ. ટૂંકમાં તમે ગમે ત્યાં ધ્યાન રાખજો એવી રીતના હોય. હવે ઈ એમાં ડિટેલમાં એવું છે કે ઇન્ડિગોમાં હતું ને, ઇન્ડિગોમાં પ્રોબ્લેમ હતો, પછી અમુક અમુક કંપનીના પ્લેનમાં ન હોય.
ના ભાઈ, એવું નથી, ઇન્ડિગોમાં પ્રોબ્લેમ હતો એવું નથી.
આપણે અહીંયાના સુરતના એરપોર્ટ ઉપર એવું છે. બાકી અમે કોલકાતાના એરપોર્ટે અમે રિટર્ન આવ્યા કે નહીં, તો ત્યાં દસ થી પંદર લગેજ પડ્યા હતા. અને જે લોકો ટ્રોલી બેગ અમારે જેમ જેમ આવ્યા હોય કે ઓનલાઈન બોર્ડિંગ કરાવ્યું, એ લોકોના બધાને ત્યાં અહીંયા ઊભો હતો ને બધાને ટેગ આપતો હતો, અને આપણને છે ને અહીંયા આપ્યું નહીં.
હા,
એને એમ કીધું ઈ કે ઓલી એમ કીધું પડ્યું હોય તો જો ને, તે ઓલાય છે ને આમ ધ્યાન ન આપ્યું હરખું.
ને આપું ને આપું ને આપું મુજે મુજે મુજે
અને કે હું ફોન કરું ને, કે ફોન કર્યો ને ત્યાં એને એમ કહી દીધું કે ઓફિસ ક્લોઝ થઈ ગઈ છે, કે સામાન વહી ગયો, ઓફિસ ક્લોઝ થઈ ગઈ છે.
મુજે ને આપું બોલું છે.
પછી એમ છેલ્લે એમ કહી દીધું તમે જઈ શકો છો, તમારે બેગ અંદર નહીં આવે, કે કે તમે જઈ શકો છો, કે બેગ વગર ત્યાં ત્રણ દી શું કરવું એમ.
કઈ એવું બધું થયું એમ કહી દીધું. તો આવું બધું થયું, લે
એટલે ગયા તે શું કે આવે?
ગયા ત્યારે
ગયા ત્યારે
તે એવું બધું થયું. કઈ નહીં, ઓલ ઓવર સામાન આવી ગયો છે, બેગ નથી આવી, બેગ ખાલી છે, એ એરપોર્ટમાં પડી છે.
ગયા તા ટ્રેલર
હવે ક્યારે લેવા જઈએ એ નક્કી નથી, અઠવાડિયા પછી જશું.
આવું હે આવું
ચોકલેટ છે એ.
ઓકે,
હા, શું લાવ્યા એ તો બતાવો.
આ
લાવ્યો.
હવે મારું હે ભાઈ બર્થડે નું.
લે આટલી જ હતો.
એ તો ઘરનો ને ઘરનો છે.
ઈ મને બતાવવા લાવ્યો.
ઓય ઓલું બોલી આમાં હતું લે
હા લાવી હું ખાલી.
અમારે એમ કે કલકત્તા જ થેલો લાવ્યા.
ઈ કલકત્તાનો બ્લેક વાળો કલકત્તાનો ઠેલો છે, એની અંદર
કોલકાતો.
મસ્ત આમ બ્રાન્ડ નો ઠેલો હોય એવો લાગે ને, પ્રીમિયમ કેવો લાગે?
એક પડ્યો ને, હા એની અંદર પડ્યો ને, ઈ તો પપ્પા સો રૂપિયાનો જ છે બ્લેક કલર નો.
આ બર્થડે માં મળ્યો હતો, આ બર્થડે માં મળ્યો.
પછી ત્યાંથી લીધો અને ઓલો પડ્યો ને પાંચસો નો, ને હજી બેગમાં એક લાલ પડ્યો ને ઈ પાંચસો નો
ઓલો પાંચસો રૂપિયા.
એ પપ્પા
છે. આપણે ચૌટામ દોઢસો
તે આખી ટ્રોલી નો સામાન તમે હમાડ્યો કેમ એમાં?
આખી દોઢસો દોઢસો રૂપિયામાં જે મળે ને આપડા ચૌટામ ઠેલા, એના એરપોર્ટ ઉપર પાંચસો પાંચસો રૂપિયા દીધા.
હું જોતું
અને તો એને શું કીધું બેને ખબર કે મજબૂરીનો ક્યાં ફાયદો ઉપાડવો, કે હજાર રૂપિયાનો એક ઠેલો છે પણ હું તમને હજારના બે દઈ દઉં છું.
ઈ બેન બહુ હારા, એ સુરત એરપોર્ટ ના ઈ બેન બહુ હારા લ્યો તો બાકી લઈ એક જ પૈસા ની આવો.
એને
ખાવાનું
પણ હું ઈ કેતો તો હું લાવ્યા બચત ખરા.
જો છે
બતાડું છું, શાંતિ લાગુ આપો.
નહીં કરે
આટલા જેવું કે શાંતિ રાખો તો પ્રોગ્રામ થશે, બાકી નહીં થાય.
નહીં આપું.
હેતાંશ પણ ઈ નો ખાય કાંઈ.
પણ એ ન ખાય, ઈ ઈ તીખું હોય ન ખાય.
ના ના
હમણાં તું કેમ કેતો તો આ તો મમ્મી તને બતાવે મને નો બતાવે, હે ને?
હા, તો હવે કેવું થાય? એવું જ ન થાય ને. જો એક વસ્તુ એની, એક વસ્તુ તારી.
તું કે મને રીલ નો બતાવે અમને બતાવે.
હાલ નો લઈ લે,
ના લઈ લે ઓલો ના દે જેમાં તું તું ના ના
પેકિંગ છે પણ
રેવા દે. હાલો, હવારે વાત, હવારે ખોલશું. હાલો બસ, હાલો.
ઊભી રહી ઊભી રહી.
એ ઊભી રહી ગઈ આમ જો.
હલો ડૂબી ડૂબી ડંગ ડંગ ડૂબી ડૂબી ડંગ.
રેવા.
ચાલો કાલે બતાવી દેશું.
તું તેલ લેવા ગયું.
ભાભી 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 ભાભી, મને એમ કે ભાભી ઉપર છે, સામાન નાખતા હશે. ભાઈ અત્યારે બાજુમાં એક વ્લોગ સજેસ્ટ કરું છું. એ વ્લોગમાં અમે નીતાબેન અંબાણીની થોડી ઘણી વાતો કરી છે કે એ લોકો કઈ રીતના જમે છે, શું આ તે, એનું ડાયટ શું છે. તો એમાં જેને જેને બહેનોને રસ હોય એ બાજુનો વિડીયો છે સજેસ્ટ કરું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.